નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, આરબીઆઈએ 2000 બાદ હવે 500 રૂપિયાની નોટ અંગે અગત્યની માહિતી જાહેર કરી છે. માર્ચ 2024માં પૂરા થતા નાણાકીય વર્ષમાં 500 રૂપિયાની નોટોના ચલણમાં ઝડપી વધારો જોવા મળ્યો છે. આરબીઆઈના રિપોર્ટ અનુસાર નાણાકીય વર્ષ 2024 દરમિયાન નોટોની સંખ્યામાં વાર્ષિક ધોરણે 7.8%નો વધારો થયો અને 14,687 કરોડ નોટો થઈ છે. ચલણમાં રહેલી નોટોમાં રૂપિયા 500ની નોટોની સંખ્યા સૌથી વધુ હતી, જે નાણાકીય વર્ષ 2024 સુધીમાં વાર્ષિક ધોરણે 16.5% વધીને 6017 કરોડ નોટ પર પહોંચી ગઈ છે. એકંદરે ચલણમાં રૂપિયા 500ની નોટોની સંખ્યામાં નાણાકીય વર્ષ 24માં 85,432 લાખનો વધારો થયો છે, જ્યારે અગાઉના નાણાકીય વર્ષમાં 5163 કરોડ નોટો ચલણમાં હતી. આરબીઆઈએ મે 2023માં ચલણમાંથી 2000ની નોટ તબક્કાવાર દૂર કરવાની જાહેરાત કરી હતી. તે સમયે આ નોટોની કિંમત 3.56 લાખ કરોડ રૂપિયા હતી અને સેન્ટ્રલ બેન્કે તેને અન્ય નોટો સાથે બદલી આપવા અથવા બેંક ખાતામાં જમા કરાવવાનો વિકલ્પ આપ્યો હતો. આરબીઆઈએ કહ્યું કે માર્ચ 2024 સુધીમાં 97.7% નોટો બેન્કિંગ સિસ્ટમમાં પાછી આવી ગઈ હતી.